जग से न टूटे कोई सपना, जग सुना सुना लागे, जग सुना सुना लागे, कोई रहे ना जब अपना. એ મેડમ, હું પાછળ હેલો આવું છું હો. હું કામ જગ સૂનું સૂનું લાગે, કોઈ રહે ના આપને? બોલો લ્યો, અહીં કેમ જાણે કોઈ હોય જ નહીં. તમે તમારા સપના તોડવા માટે જ જન્મ લીધો છે. હું તમારું કંઈ કહેતી નથી, પણ આ રોડ વચારે હું આવા ગીતડા ગાશો, કંઈ હારી નથી લાગતી. એ આટલા ગણપતિ બાપા હતા ને તે મજા જ મજા આવી ગઈ. હવે એમ થાય છે કે હવે સૂનું સૂનું લાગે છે. હા, એ વાત તો છે હો, ગણપતિ બાપા હોય તો મજા આવે. ઈ જ ને, એટલે હું ગાતી હતી કે તમારા હાટુ કોઈ ગાતું નથી, હવામાં ઉડવા માંડે પાછા તો. ઈ તો મને ખબર જ છે ભાઈ, આ તો ખાલી વાત કરતો તો હું તને. હાલો ઘરે હાલ, ઘરે હાલ, રોડ વચારે બધા ભેગા કરતી. કોઈ નથી થયું ભેગું, તમને દેખાય છે. અરે આ જો કીડી મકોડા ને કાગડા ને બધા આવવા મળશે હમણાં. એ હારું, હાલો.
એ ગગલી બેટા.
આ ડોહી આવી હમણાં, કંઈક સૂચના દે મને. હા, બોલો ને.
ખબર છે ને આ રવિવારે ગ્રહણ આવે છે?
એક તો પહેલી વાત, તમે જ કહેતા હતા કોક જાતું હોય ને ક્યાંક એને પાછળથી ટોકાય નહીં. હું તો એ બધું માનતી નથી, પણ તો તમે મને ટોકી, બરાબર? ટોકી તો ટોકી, ઈ ઘોયરું. હવે મારા હાહુ થઈને મને કાંઈ સૂચના નથી દેતા ને તમે હું મને કહેવા આવો છો? એટલે પણ હા હા પાડી દે ને, તારું શું જાય છે? એ હા હા કરું છું ને એટલે જ છે ને આ ડોહી ગમે ત્યાં છે ને મને લઈ લે બધાય વચ્ચે.
ખોયરું મારે શું છે, તારે કરવાનું હોય બધું. આ તો યાદ કરાવું છું, કઈ નથી એમ કહેતી કે આમ કરજે ને તેમ કરજે ને.
ના ના, તમે કહી છે ને હાકુ, મારા હાહુ થોડાક છો. પોતાની વહુ પાસે દારીઓ આવતો નથી ને એટલે છે ને બીજાનું વહુને છે ને ખીજાવા જાય છે. પોતાની વહુ પાસે તો મીંદડી થઈ જાય મ્યાઉ જેવી.
કાંઈ નહીં, હું એ છે ને જેમ કહું ને એમ જ કરે મારી વહુ.
અહીંયા રેતી હોય તો ને, રેતી જ નથી તો કઈ સવાલ આવે ને. કેજો કેજો ને એને કે ગ્રહણ આવે છે, આવી જાજે અહીંયા. એટલે છે ને તાર બધું અહીંયા ઘરનું કામ કરવાનું છે.
એ હું જાઉં છું.
તુંય ખરી સો, બાકી ભગાડી દીધા ડોહી મને તો. હું કેટલી વાર સૂપ રહી, પછી સૂપ રહી ને એટલે હે ને ઈ માથે સડી જાય હાવ. એ આવો હાલો, ઘર ભેગી તો થા.
ગગલી આવી ગઈ?
ના ના, મારું ભૂત આવ્યું છે હમણાં, ગગલીને આવવાનું તો બાકી છે.
કેમ ભડકે બરસ? કોઈ પાસે સાંભળીને આવી છો કઈ?
આ તમારું વહુ કોઈ દી સાંભળીને આવે? સંભળાવીને આવી છે. આ ડોહી માં કે ગ્રહણ છે ને યાદ છે ને. પછી મેં કહી દીધું, તમારા વહુને બોલાવો ને કામ કરવા, મારે હા હું કઈ કહેતી નથી ને તમે હું બક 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 કર્યા રાખો.
સાચી વાત છે એ તો. હજી હું કાંઈ કહેતી નથી ને એને કેમ ને દોઢું થવાની જરૂર હતી? લાય હવે તો હું કહું છે ને, રવિવારે ગ્રહણ છે ને એમાં શું કરવાનું છે ખબર? આપણે જમી લેવાનું છે વહેલું અને સવારે ઉઠીને છે ને બધાય વાસણ ધોવાના છે રસોડાના, બધાય ઓછાર ધોવામાં નાખવાના છે, બધી સાફ સફાઈ કરવાની છે, બરાબર છે?
લ્યો, ઈ ડોહીમાં રહી ગયા તો તમે કહી દીધું.
એ હા.
જો પાણી બાણી નહીં આવતું હોય ને છે ને નળમાં પાણી નહીં આવતું તો હું વાસણ બાસણ ટોકવાની નથી, તમે ઉટકી નાખજો. મને એમ ફાવતું નથી, મેં માવતરની હશે નળમાંથી જ ઉટકાશે વાસણ.
એ તો ભાઈ સબલા ભરીને ઉટકવા પડે હો. એ તે દી તો બધા છે ને વાસણ ઉટકતા જાય એટલે પાણી તો વયું જાય કદાચ.
હા તો તમે ઉટકી નાખજો, તમને ટેવ હોય ને તો. એ હજી ગયું નથી ને હું બે બાખા ચીકી મારો છો. હા, હાચી વાત છે. કાલે હવે થવાનું હું ઈ જે આપણે શું કામ વિચારવું જોઈએ કા? ઓલો રાબડો તો લઈ આવજો ને, રાબડો ઓલો મૂકવાનો હોય ખબર ને, બધે મૂકવાનો એટલે ઓલું કઈ લાગે નહીં ગ્રહણ.
એ પડ્યો છે આપણે.
ઠીક, તો વાંધો નહીં, હાલો. તો અહીંયા શું બનાવવું છે જમવાનું?
બનાવીને બનાવીને કંઈક નવું નવું બનાવી.
હું નવું નવું બનાય? 5 દી થયા તો નવું નવું ખાતા હતા, લાડવા ને ભજીયા ને પકોડા ને પાછું વળીને જોયું નથી. હવે તો કંઈક કયો ભાખરી બનાય એમ.
તી ગણપતિ આવ્યા ત્યાં તું ક્યાં બનાવવા ગઈ હતી? તો આ શેરી વસે હતું ને બનાવ્યું તું, કઈ તું બનાવીને તૂટી નથી પડી?
પણ ખાધું તો છે ને મેં, એમ ક્યાં કીધું કે મેં બનાવ્યું? તમારા કાનમાં મેલ જામી ગયો લાગે.
મારા કાનમાં કાંઈ નથી જામી ગયો. તને છે ને બનાવવું ના પડે ને એટલે બકબક કરસ આવું.
એ આજે મસાલા ભાખરી ને ચા થાય, બીજું કાંઈ નહીં થાય, બરાબર છે?
હા, તો પછી તું પૂછવા હું આવી હું બનાવું છે? મને ખબર જ હતી, તારે બનાવવું હોય છે ઈ જ તું બનાવીશ.
એ આજે પરોઠા કરી નાખ ને, મન થયું છે ખાવાનું. તમારું તો મન થાય જ ને, ભડાકા જ નાખતું હોય મોઢા. સારું હાલ, તો હું બનાવી દઈશ, પકોડા બનાવી દઈશ ને. હજી પરમ દી ખાધા. તું કોઈ દી છે ને હું કહું નહીં બનાવી જ નથી દેતી. આજે તમે કયો ને એ જ મારે બનાવવું છે. હાલો, છોલે ભટુરે બનાવી દે. એમાં છોલે પલાળવા પડે વેલા. તો થેપલા બનાવી દે. મેથી નથી ઘરમાં. તો બટેટા પૌવા બનાય. બટેટા કાલે જ ખતમ થઈ ગયા, ચિપ્સ કરી હતી એટલે. તો હું બનાવી દઈશ, તમે કયો ઈ. એક કામ કરીને તું ખીચડી બનાવ ને ખાય, એટલે ખીચડીમાં જ તારું આવી જાય બધું. બાકી તું હે ને બધા બાના જ ગોતા રાખીશ. હા, તો વહેલું કહી દીધું હોત તો અત્યારે બની ગઈ હોત અડધી. પકોડા ખાવા છે, છોલે ભટુરે ખાવા છે, બટેટા પૌવા ખાવા છે, બોલો થેપલા ખાવા છે. અહીંયા ખીસી ખીસીને મરી જાવ.
એલી, આ વાસણ કા બધા અહીંયા લઈ આવી છો?
પૈડા પૈડા છે ને રજ જામી ગઈ છે આમાં, લોહી નાખો બધાય.
તને અત્યારે એવું યાદ આવ્યું?
હા, તો માળિયામાં જઈને હોનાના થઈ જવાના હોય તે માળિયામાં ખોહી રાખ્યા છે. આટલા વાસણ છે, મને ખબર નહોતી ઘરમાં.
પણ અત્યારે તને વાસણ ક્યાં યાદ આવ્યા? ખોહી રાખ્યા હતી કઈ નહોતા મેં લોકરની ચાવી રાખીને મૂક્યા? લઈ લેવાના હોય જોઈ તો અહીંયા.
જોજો, આ થાળીયું ને તપેલીયું છે ને હવે ઈ જ દીદીને ઘરે છે, એટલે મને લાગે અહીંથી જ ઉપાડી ગઈ લાગી ઈ.
હા, તે લગ્નમાં તો દેવાનું જોઈએ ને વાસણ દીધું છે તી.
ના ના ના, ના, લગ્નનું નથી, આ નવે નવા વાસણ છે ને હમણાં લઈ ગયા છે. અહીંયા અહીંયા પોતાને તો હું હોનાને ઓલી મઢી રાખવાય છે, એટલે ત્યાં તો ઈ વાપરે છે અસલની. ડોહીમાં વાપરો વાપરો, નકર આમ નામ છે ને આ બધું હળી જાહે.
અરે બાપરે, કેટલા બધા વાસણ છે! તમે જૂના લુગડા દઈ દઈને લીધા લાગે કા?
તઈ બેન, જૂના લુગડા દે આટલું કે ઠામ આવતું હોય છે. જૂના લુગડા કેટલા પાથરો ને તઈ તમને એક વાસણું આવે. આ તો મારા હાહુન તિજોરીમાંથી નીકળાશ.
જા ને તું ભાઈ હવે.
જાવ જ છું જો ખીચડી બનાવવા.
એ ગગલી બેટા, થોડીક મારી મૂક દેજે ને.
આ લે લે, તમે રિહાણા નથી મારાથી? હું બોલી ગઈ હતી તો.
ના રે બેન, સોરું કસોરું થાય, માવતર થોડાક કમાવતર થાય.
એ માર માવતર અહીંયા છે, મારા હાહુની ને મારા માવતરની એ માવતર છે. તમે તમારા માવતર ના બનત કાંઈ નહીં.
ના ના દીકરી, હું તો તને દીકરીની જેમ જ રાખું ને.
એ હા, એ તો જોયું હો મેં.
તે એટલા વાસણ શું કરું સેલી તારે? એ રજ જામી ગઈ છે ને તે લુવા ઢગલો કરી ગઈ છે. એલી, વાસણનો તો ઢગલો કરી ગઈ છો, કપડું તો દઈ જા લુવાનું.
આલ્યો.
એલી, ઘાસ એના કરસ અને આ એલી માથે બાંધવાનું છે, કાંઈ લુવાનું નથી, હવે બગાડી નથી નાખવાનું.
હા, પણ હવે ચિત્રા જેવું જ થઈ ગયું છે. જોવો તો ખરી, કાંઈ માથે બાંધવામાં હાલે એવું છે? ગામ ગધેડો કરો એમ છો તમે તો. ઘરમાં આટ આટલા માથે બાંધવાના પડ્યા છે ને તમારે આ તૂટેલું ફાટેલું લઈ જવું છે.
અરે રે, તમારો વહુ તો જો બકબક બોલે છે.
બોલે હે, પણ એના હાટું કે છે ને માથે બાંધવાનું સારું નથી તો ભલે ને સારું વાપરે મમ્મી, એટલે બોલે છે ને.
આ બધા અત્યારની પ્રજા તો છે ને બાયડીની જ થઈ ગઈ છે હારી. આપણે તો કાંઈ બોલાતું નથી વહુનું.
હા, ઈ જ ને, કાંઈ નહીં, હાલો ઢેળી નાખીએ વાસણ.
ઢળવાના નથી, ખાલી લુવાના જ છે. એ બેઠા બેઠા ને શાંતિથી અને કાંઈ ઉતાવળ નથી આપણે, બરાબર? એટલે ખોટું એવું કહેવાનું તો આવતું જ નથી કે ઢેડી નાખીએ. કાંઈ નથી ઉપકાર કરતા મોટો. અને બાકી જો ના થતું હોય ને તો મૂકી દે. બપોર અત્યારે હું હુઈશ નહીં, એ ઢેડી નાખીશ હું બસ. એ હું જાઉં છું હો. ભાગો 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 અહીંથી ભાગો. જોયું, જરી કે હાથી લાંબો ના કર્યો કે લાય ઉલી દઉં, બીજું કપડું લાય, બસ કાંઈક હોય ને તો હમણાં કીધું હોત ને તો આ બે થાળી વાટકામાં નથી જોતા તો પટ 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 કરતી છે ને બધુંય લઈ લે. તેમ કે હા હા લાવો લાવો, અમારે તો જોઈએ જ છે, ઘરમાં ભલે એને મલક હમાતું નહીં હોય. તને આખા ગામની ખબર હોય કા? આખી બધાની કુંડળી કાઢીને બેઠી હોય, કોણ લઈ લે ને કોણ ના લે ને, કોઈ હાથ ના વટાયો ને આમ ને તેમ ને પૂસરું ને ઠીકડું ને ફલાણું ને. સાનમની ખીચડી હોય કે ખીચડી નહીં કરી દે તું મને નકર. ખીચડી મુકાઈ ગઈ, બે સીટી વાગે એટલે બંધ કરી દેજો. હાલો, વાગી ગઈ, કરી દો બંધ. તમારી નહીં હવે કુકરની સીટી. આ તો એમ બોલ ને. તી તું ક્યાં જાસ અમને હવે કુકરને રવાડે ચડાવીને? એ ડુંગળી સુધારું છું, ડુંગળા વિના તમારે હાલશે નહીં, ખીચડી કરી છે એટલે. એ આ સુધારી લે, બહુ મોંઘી થઈ ગઈ છે ડુંગળી એ હારી. એમ કરીને સંભળાયમાં મોંઘી હોય કે સસ્તી હોય સુધારવાની જ છે, બરાબર છે? એવા સુધારવામાંથી છટકવું લાગે તારે. મોંઘી છે એમ કરીને આપણે કહી દઈએ ને કે તો કાંઈ નહીં, ના સુધારી ના, એવું કરવાનું જ નથી, સુધાર લે છાન મની હાલ. એ હો. અને ડોહીમાં હાથમાં લેહો વાસણ તો એ ચાલુ થાય ને.
તું જા ને એટલે લઉં, નકર વળી પાછી જીભા જૂટ કરીશ કે આ વાસણ હતું ને આ મને નથી ખબર ને આમ ને તેમ ને પૂછડું ને ફલાણું ને ઢીકણું ને, મારે સાંભળવાનું નથી થતું તાર માટે કાંઈ.
એ બહુ સારું, કરો તમારે જેમ કરવું હોય ને એમ. હું તો જો ખીચડી હમણાં મૂકી છે, ખાઈ લઈશ, સાઈઝ પીને હુઈ જઈશ. હાલો મારા મિત્રો, હારું હું નિરાંતે વાત કરી લઉં છું. તમે વાસણ સાફ કરો હોય તો વાસણ સાફ કરો, ખીચડી ખાવી તો ખીચડી કરો, જેમ કરવું હોય ને એમ કરો. ખીચડી હમણાં બે સીટી વાગશે થઈ જાય એટલે જમવા ભેગા થઈ જાજો. હું આવું મારા મિત્ર વાતો કરી, બરાબર? એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ હું એ ફટાફટ લઈ લઉં છું. શીતલબેન ચૌહાણ, પંચાલ જુહી, હિના વાસાની, નૈના વાઘેલા, મોનિકા કાકોલત, માહિર ખાન, સુમિતા કાપડી, રાજેશભાઈ ખાન, માહિર ખાન, પ્રીતિ પટેલ, પૂજા પ્રજાપતિ, નાયક મુક્તાબેન, રાવલ સુનીતા, ધર્મિષ્ઠા મોડાસિયા, હેતલબેન પરમાર, અજય નલૈયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલી દુનિયા નવી કોમેડી સાથે.